એક તરફ અમદાવાદમાં બોલિવૂડના સિતારાઓ માટે રાતોરાત રસ્તાનું સમારકામ કરી દેવાય છે, બીજી તરફ શહેરના અનેક વિસ્તારો એવા છે જ્યાં રસ્તાના સમારકામ માટે લોકો રજૂઆત કરી કરીને થાક્યા, પણ કોઈ સાંભળતું નથી. થોડા દિવસ પહેલા મુખ્યમંત્રીએ જાહેર મંચ પર અધિકારીઓને ટકોર કરી હતી કે દિવાળી પહેલા રસ્તાનું સમારકામ પૂર્ણ કરી દેજો, પણ દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે અમદાવાદના ઘણા એવા વિસ્તારો છે જેના રસ્તાની હાલત અત્યંત જ ખખડધજ છે. જે સ્થળે ફિલ્મફેર યોજાયો તેનાથી ચાર કિલોમીટર દૂર આવેલા વટવા પુનિતનગર ક્રોસિંગ પાસેનો રસ્તો છેલ્લા એક વર્ષથી બિસ્માર છે. ઈસનપુર તરફ જવાના રસ્તાની કામગીરી પણ ગોકળ ગતિએ ચાલી રહી છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
અમદાવાદના મણિનગર ખાતે આવેલ એકા ક્લબમાં ફિલ્મફેર એવોર્ડ યોજાયો અને સેલિબ્રિટીઓ અને વીવીઆઈપી મહેમાનો આવવાના હોવાથી ખરાબ રસ્તાઓ રાતોરાત નવા બનાવી દેવામાં આવ્યા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું આ અનોખા અભિયાનની પ્રશંસા તો થઈ રહી છે, પણ બીજી બાજુ તમને વાસ્તવિકતા બતાવીએ. મણિનગરથી માત્ર ચારથી પાંચ કિલોમીટર દૂર આવેલ વટવા પુનિતનગર ક્રોસિંગનો આ વિસ્તાર છે કે છેલ્લા એક દોઢ વર્ષથી આ જ હાલતમાં છે. આ રસ્તાનું કામ મંજૂર થઈ ગયું છે, ઉપર બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે બુલેટ ગતિએ, તે સતત ઝડપથી આગળ વધી રહ્યો છે, પણ આ રસ્તો હાલની તકે ખાડા ખબડા સહિત ઉબડ ખાબડ છે. વરસાદના સમયે તો અહીંથી નીકળવું એટલે મોતને આમંત્રણ આપવું બરાબર છે. વરસાદ નથી પણ અત્યારે તમે હાલત જોઈ રહ્યા છો કે ધૂળની ડમરીઓ ઉડે, બધી બાજુ ખાડા હોવાથી લોકોને નીકળવું મુશ્કેલ છે. પ્રતિ દિવસ અહીંથી લગભગ વીસથી પચીસ હજાર લોકોની અવર જવર છે સવારથી મોડી રાત સુધીમાં. ફોર વ્હીલર નીકળતા હોય છે, ઓટો રિક્ષા ચાલકો ટૂંકા રસ્તાના હિસાબે આ રસ્તો અપનાવે છે, ટુ વ્હીલર નીકળતા હોય છે, પણ તમે હાલત જોઈ રહ્યા છો, કારણ કે અહીંયા કોઈ કાર્યક્રમ નથી યોજાતો, અહીંયા કોઈ સેલિબ્રિટીઓ નથી આવતા, અહીંથી અહીંયા કોઈ નેતાઓ નથી આવતા, તે જ કારણોસર આ રસ્તા જે છે તે સ્થિતિમાં છે. એક બાજુ વીવીઆઈપી અને સેલિબ્રિટીઓને તકલીફ ન પડે તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરોડોનો ખર્ચ કરે છે, પણ જનતાને પડતી મુશ્કેલીઓ છે તે તેના ધ્યાને નથી આવતી અને તે જ કારણોસર જનતા જે પોતે એમસીને ટેક્સ ચૂકવે છે, તમામ પ્રકારના રૂપિયા ચૂકવે છે, છતાં તેને સુવિધા નથી મળતી, કારણ કે અહીંયા કોઈ સેલિબ્રિટી નથી, અહીંયા કોઈ વીવીઆઈપી મહેમાનો આવતા નથી. તેથી અહીંની જનતા આવી જ પરિસ્થિતિમાં આવા જ ઉબડખાબડ રોડ ઉપર પસાર થવા મજબૂર છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.